સમાચારોની શરૂઆત કરીશું. એક સમાચાર મળી રહ્યા છે Junagadhથી. Junagadhના માંગરોળમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. Junagadhની અંદર વાવાઝોડાની આગાહીના પગલે ફિશિંગ કરવા માટે ગયેલી તમામ બોટને પરત બોલાવવામાં આવી છે. માછીમારોને પરત ફરવાના આદેશ અપાયા છે. દરિયા કિનારે વાવાઝોડું ત્રાટકવાની જે શક્યતા રહેલી છે તેના ભાગરૂપે આ કાર્યવાહી થઈ રહી છે. માંગરોળ બંદરથી બે હજાર જેટલી બોટને અત્યારે પરત બોલાવી લેવામાં આવી છે. માછીમારોની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ મોટો આદેશ કરવામાં આવ્યો છે. Junagadhના માંગરોળની અંદર માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા સંજય લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. સંજય, જે પ્રમાણે વાવાઝોડાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને તે અંતર્ગત માંગરોળની અંદર જે માછીમારો દરિયાની અંદર હતા તે બધાને જ પરત બોલાવવાના આદેશ આપી દેવામાં આવ્યા છે તાત્કાલિક ધોરણે. શું છે હાલની જે ઘટના છે તેના પર પ્રતિક્રિયા?
જે લખમાં હું આપને ચોક્કસથી જણાવીશ. પ્રથમ માંગરોળનો દરિયો બતાવીશ કે માંગરોળના દરિયામાં હાલ થોડો કરંટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને માંગરોળની જે બે હજાર જેટલી બોટો છે જેમને તંત્ર દ્વારા પરત બોલાવી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હું આપને પ્રથમ જે જેટીના દ્રશ્ય બતાવીશ કે જે જેટી છે અહીં તમામ બોટોને લાંગરી દેવામાં આવી છે અને બે હજાર જેટલી બોટોને જે હાલ પરત બોલાવી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો માંગરોળમાં મોટી બે હજાર જેટલી બોટો આવેલી છે અને આ જે તમામ જે છે તેમને તંત્ર દ્વારા સૂચના આપી અને પરત બોલાવી લેવામાં આવી છે. હાલ જો વાત કરવામાં આવે તો પવનના માંગરોળના દરિયા કિનારે સામાન્ય જોવા મળી રહ્યો છે. આપણી સાથે જે માછીમારી સમાજના જે આગેવાન છે તેમને પણ મળીશું. શું કહેશો, આજે બાવીસો જેટલી બે હજાર બાવીસો જેટલી બોટોને પરત બોલાવી લેવામાં આવી છે, શું કહેશો?
સરકારશ્રીનો આદેશ છે કોઈએ ફિશિંગમાં ન જવું હવામાન ખાતા ખાતાની ખાતાની આગાહીના લીધે. એટલે લગભગ અમારી બે હજાર ઉપર જેટલી પણ બોટો માંગરોળથી ચાલે છે એ બધી પરત આવી ગઈ છે અને મેક્સિમમ બોટો ઉપર ચડી ગઈ છે, અથવા જે પણ બોટો બંદરમાં છે એ બધા ઉપર જગ્યાના અભાવ લીધે અભાવના લીધે બંદરમાં પાર્કિંગ કરેલી છે, બંદરની અંદર સેફ જગ્યાએ પાર્કિંગ કરેલી છે. અને અમારી બે જે ડીપ સી ફિશિંગ બોટો છે એ અત્યારે બાકી છે આવવાની. એ બાકી છે એનું કારણ એ છે કે ડીપ સીમાં ચાલે છે એટલે ત્યાંથી આવવામાં ઘણો બધી સમય લાગે છે, એટલે એ એ બોટોનો પણ સંપર્ક થઈ ગયો છે, એમના માલિક સાથે એમના ટંડેલની વાત થઈ ગઈ છે ને એ બોટો પણ આજે સાંજે અથવા કાલ વહેલી સવાર સુધી મેક્સિમમ પરત આવી જશે. એટલે અત્યારે પવનની ગતિ જે છે એ પ્રમાણે વાતાવરણ અહીંયાનું નોર્મલ છે, પણ થોડા દિવસોમાં વાવાઝોડું આવે તો લગભગ અમારી બોટો બંદરમાં સેફ છે, એટલે સરકાર સાથે મળીને જે પણ કંઈ વાવાઝોડું આવે તો અમે સાથે રહીને કંઈ પણ કામ કરવાનું થશે, બોટો સેફ કરવાની થશે તો અમે સાથે રહીને કરશું. હાલની તકે તો બધા બોટો ઉપર ચડી ગઈ છે.
તો આ હતા માછીમાર આગેવાન કે જેઓ કહી રહ્યા છે કે હાલની જો વાત કરવામાં આવે તો માત્ર બે બોટો જે દૂર ફેસિંગ કરી રહી છે, જેમને પરત બોલાવવાની કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવી છે અને તે બોટનો સંપર્ક થઈ ચુક્યો છે અને પરત આવી રહી છે. જી.
જી.